જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે.
આમ જવાનું ને ધમધમ.
ને બધ એનું ખવડાવવું છે.
ઓલું બસું કેવું છે ને હું તો ખરામાં.
જો નાઇટમાં ડખો થઈ ગયો, નાઇટમાં ડખો થયો. ઝાડવા ઉપર તો બહુ લાટ છે વડલામાં થતો.
હા,
ઓલી ફોર વ્હીલમાં તો બેઠો ઓલ ભાઈ જો વીડિયો ઉતારે ત્યાંથી ગાડીમાં બેઠા બેઠા અંદર બેઠા છે. આપણી ગાડી આમ છે, હાલ ને તું
જેડી હું તમે અહીંથી હોય તો શું કરતી? એ તારી અહીંથી હોય તો કરે.
જો આમ રે. હાલો, કનકાઈ મંદિરના દર્શન થઈ ગયા. હવે કઈ બાજુ જઈ એ કંઈક વિચારશો. આવ્યા છે એક બે દી પૂરતા, એટલે કઈ ઝાઝુ રોકાવાનું નથી. એક દી માં જેટલું રખડાય એટલું રખડી લેવાનું. એક દી તો વહી ગયો, એક દી રહ્યો. હમ તો હંચ પડી જાય બહુ જ. જો ખંજવારે જો
ઓલા જે ટોલા ટોલા ગોતી, ટોલા ગોતી.
ટોલા ગોદસ ઝાપટ મારતો જાય લેતો જાય. એ ઓલો પણ સાનમાનો કેવો બેઠો જો.
કોને?
એમાં
વયા ગયા જંગલ.
ફોર વ્હીલ વાળા થઈને નીકળશે સામે વહી જાય.
અમે ઊભા હતા, તને કીધું જ ખરા.
મેં જોયું નથી, મેં તો
હાલો, તને તો હું કહેતો હતો અંદર ગાડીમાં.
એ નીકળ્યા જો ઓલા પણ આમ દેખાઈશ.
કાઢ નાખ, કાઢ નાખ સપલા, નામ ચડી જશે પડખે.
ટાટા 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 બંદરભાઈ ટાટા.
અરે બેન, ઓલી છોકરી નો
આની કો ખાડો કેવડો.
મારું ને તું સાચી હતી આજે
બાપા તમને ઉપડો રેજો આઈને ફોર વ્હીલમાં. હાલો, હરિયાળી ગીરના હેતાળી ગીરના નજરાણા મેં જોયા, મારા મનડા ત્યાં મોયા. હવે જટ લઈ જાઓ મારા ગાંડી ગીરમાં, ઓરે મારા વાલમિયા. સાહેબ એમ આવે ને. મહેક, ગીત તો યાદ કરી બીન ભૂલાઈ ગયું બધું, જોતા ખરા. મહેક, તું કયું ગીત કહેતી હતી?
એ કઈ નહીં.
કે જા દે બધા બે
સાહેબાના વેણાવો વાગ્યા, વાલમના વેણ વાગ્યા, અને હુતેલા
હલવાડીને બેઠું નથી ને કોઈ.
અયો વાલો એ વાલો.
હોણલા બેલી રે હવારે હુતેલા હોણલા જાગ્યા.
ઓહ, પબ્લિક બધું હોય જાય પછી આપણે જવાનું.
ધક્કા મારવા. હા રિયા, જો
હું તો ગામ
તમે અહીંયા જાઓ તો ભાગી જશે.
હા કી હાલો હાલો.
આ મોટા આવ્યા, મોટા આવ્યા, જો.
ક્યાં હે?
બટકા ભરે નહીં હારું, તાવ નો આવે.
હા, જોયું કે મમ્મી.
એક બટકું ભરે ને એટલે તાવ નો આવે આખું વરસ. પણ એ કઈ એવો બધો ન ભર લે, રોગ જીરીક જ કરે.
આમાં નખાઈ આમ નહીં. દે આવતા પાસે લાહે
માંદા ન પડી ગઈ, એક બટકું ભરી જાય ને એટલે.
લાય કોથળું લાય તને.
લાય કોથળી. નહીં નહીં કરવાની છે. હાલો, કનકાઈ માના મંદિરે દર્શન કરી લીધા હે કટેશ્વરીના, અને હવે બસ જો જાય સી રામપરા અને આ ગીર જંગલ વિસ્તાર જોઈ લ્યો.
ધમભાઈ હતા ને, મેં ધમભાઈ કીધું જવાનું જ છે.
બસ જો અમે પહોંચી ગયા છીએ રામપરા એટલે કે રૂપલમાના મંદિરે. હાલો તો તમે બધા પણ દર્શન કરી લ્યો રૂપલમાના, અને અમે પણ કરી લઈએ. આવી ગયું છે રામપરા ગામ, તો હાલો રૂપલમાં દર્શન કરી અને કાંઈક આપણે પછી આગળ વધીએ.
આ કંઈક નવું જૂનું છે ને એ રીતે છે. નવું મંદિર આમ છે હજી, આ જૂનું મંદિર છે એવું કંઈક છે.
આપણે
હેલો, રૂપલમાં અહીંયા પહોંચી ગયા છે અહીં દર્શન કરવા, એટલે કે રામપરા. રામપરાને હડો રૂપલમાંથી રૂડો જો.
મમ્મી નીચે
હાલો, પહોંચી ગયા છે રૂપલમાં અહીંયા દર્શન કરવા. ચોવીસમો જન્મોત્સવ કેદી છે? નવમા મહિનામાં વહી ગયો ને, ચૈતર મહિનામાં. એ તો એ તો હોજે બોલે ને. હાલો, રૂપલમાના દર્શન કરવા રામપરા પહોંચી ગયા છે. એ રૂપલમાની જગ્યા છે જો, નાગબાઈમાં. હે ન્યાના જીવા મહેક આમ ભાઈ આવ. પરા દર્શન કરી લીધા છે રૂપલમાના ને હવે પછી એમ કે આપણે માતાજી ઓલા મંદિર આપણે નાગબાઈના દર્શન કર્યા છે. હવે જે આપણે આ જે જગદંબા સારણા એટલે કે રૂપલમાં ની સ્થાપના એ અહીંયા છે, એટલે આપણે સ્થાપના પીઠના દર્શન કરી લઈએ અને રૂપલમાં મળે તો એમના પણ દર્શન કરી લઈએ. તો જો આવી ગયા છે અહીંયા. અને અહીંયા તો ગાડી પાર્ક, ઓહો પૂજા છે અહીંયા.
લે તારો ઈ.
હલો હલો હલો, રૂપલમાના દર્શન કરી લઈએ. હાલે માં હે આ બાજુ હાલ. ક્યાં ધર્મેશભાઈ ની ક્યાં? હા મેરિયા.
એ પ્રણવ, હાલો. રૂપલમાની જગ્યા એટલે જોરદાર, બહુ મસ્ત છે હો અહીંયા તો. અહીંયા તો હું પણ પેલી વખત જ આવીશ. આપણે ઓલી જગ્યાએ ગયા છે પણ આ જગ્યાએ તો નતા આવ્યા, આજે આવ્યા છે પેલી વખત. બહુ માણસો છે આજે. આ રજા વધારે છે ને દિવાળી મહિનાની, એના હિસાબે પબ્લિક તો ચાલુ જ રહી અહીંયા, નહીંતર તો હજી એટલા બધા ન હોય. રામપરા જગ્યા જો બહુ મોટી જગ્યા છે અહીં તો, રૂમો બૂમોની વ્યવસ્થા બહુ સારી છે. એ તો કહું છું બહુ જગ્યા મોટી છે. આ તો રાખતા એ ઓમ બુકિંગ કરેલા પૈસા દઈને રાખવાની રૂમ. માતાજી તો અહીંયા લાગે છે. લો થોડી આવજો ડાયરેક્ટ એમ કહીશ.
આ દેડી બાજુની રસ્તો લે.
હાલો હવે રૂપલમાં હાજર હોય તો દર્શન કરી લઈએ, નહીંતર જે ભગવાન. હાલે બેન, આમ હાલ ને બેન, પાસે તો જવા દે. હાલો હવે હિંચકાવ જોઈએ. બસ લે હાલ હવે. અહીંયા આવી આવી
હા, એ રૂટમાં લઈ લો.
રૂટમાં જ આવી હવે જા આગળ બંધ કરીને વહી ગયા.